ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. અત્યારે રશ્મિકાબેન આવેલા કપડાં હુકવાનું ચાલુ કરી દીધું. રશ્મિકાબેન, ગુડ મોર્નિંગ. ગાઈસ, જો અત્યારે હું સવાર સવારમાં પૌવા લઈને આવ્યો છું બજારમાંથી. બ્લોગ બનાવવાનું ભૂલી ગયો તો ચા તો પી લીધી આપણે, ખાલી હવે પૌવા ખાઈશું. ચમ કે મમ્મીને મૂકવા જતો એટલે. ગુડ મોર્નિંગ પપ્પા.
ગુડ મોર્નિંગ.
આ ઉઠ્યો નહીં હજુ વિરમ?
હમ ના, એને તો મારે હવે ઊભો છે એને ખાવા મના જ લઈ હો એના ભાગનું.
ઉઠ્યો નહીં હજુ? તાવ આવ્યો? લે વિરમ, પૌવા લાવવા જાય. હે વિરમ,
આ કેવું લાવે છે? આ પૌવા કેવા લાવે? પાટણની જોઈ લીધા. એ જો તો ખાવાના હોય કોઈ નહીં જઈ ક્યાં પૌવા ખાવા.
જો વિરમ. તો ચલો ગાઈસ, પૌવા ખાઈ લઈએ આપણે હવે. તો આજે બજારના પૌવા શું લાગે છે કા? બજારના પૌવા મસ્ત બનાવી ને.
મસ્ત.
આ જાડા પૌવા નહીં કે પતલા?
ગાડાય.
તો ચલો ગાઈસ, જો ખાવા હોય તો આવી જાઓ. સવાર સવારમાં નાસ્તો કરીએ. તો ચલો ગાઈસ, અત્યારે આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને આજે પાછી અમારા ગામમાં પાછી ઉજવણી છે, એટલે અત્યારે અમારે નેજુ નીકળશે સાંજે. અને અત્યારે હું અને છોટું જઈએ છીએ છોટુના બેનના ઘેર. એટલે અત્યારે અમે જ્યાં જઈએ છીએ સાડી આપવા જવાનું છે. તો અત્યારે છોટું આવવા મને લેવા, એટલે અહીંયા લેડો. તો ચલો ગાઈસ, હવે આપણે નીકળીએ. છોટું વાર જઈને ભર્યો. તો ચલો ગાઈસ, હવે આપણે નીકળીએ પલ્સર લઈને. આવો. તો ગાઈસ, ફાઇનલી આપણે અહીંયા નીકળી ગયા છે રોને જવા માટે, હું અને છોટું બે. તો ગાઈસ, ફાઇનલી અમે વાગડોદ પહોંચી ગયા. અહીંથી લગભગ પાંચ છ કિલોમીટર બાકી હતો અને તો અત્યારે છોટું લઈ છે કેળા બેન માટે. ચલો ગાઈસ, આપણે લઈને પછી જઈએ. તો ગાઈસ, ખાવાનું થઈ ગયું છે ને હવે આપણે થોડી વારમાં નીકળીએ છીએ હવે પાટણ જવા માટે. ફાઇનલી આપણે ઘેર પહોંચી જાય છીએ બે વાગે. મોટું મોટું થઈ દઈએ. તો જો ગાઈસ, અત્યારે રશ્મિકાબેન બધું નાસ્તો બનાવી છે.
એના તો પૂરી બનાવી.
ચમ અત્યારે બનાવો તે?
સમજે નહીં.
કાલ ઉજવણી એટલે એમ? તો હું તો આજે સમજી કે આજ ઉજવણી છે. તો ગાઈસ, કાલ ઉજવણી છે, તો અત્યારે રશ્મિકાબેન શું શું બનાવ્યું?
ગયા કેમ કરે?
ગયા છે.
માપના છે, બહુ નહીં છે.
હું આવું બનાવ્યું
શક્કર પાડા.
અને ઉપર બીજું એ એ ચમ આવ્યું ગયું?
પૂરીઓ.
એ પૂરી હેલ્પ કરે કરી.
આ તો ચવાણા નાખવાની પેલી એ.
એમાં કડક લાકડા જેવી છે પણ.
હમ હમ.
લખા જેવી કરવાની.